બાંગ્લાદેશીઓના ગઢમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. પહેલગામ હુમલા બાદ બાંગ્લાદેશી અને પાકિસ્તાની લોકો પર તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે અમદાવાદના ચંડોળા તળાવ પાસે demolition નો બીજા તબક્કાનું શરૂઆત થઈ ગઈ છે. બીજા તબક્કાની શું છે કામગીરી, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ demolition ની કામગીરી આજે વહેલી સવારે સાડા છ કલાકથી શરૂ થઈ ગઈ છે અને ચંડોળા તળાવમાં mega demolition ના પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે હવે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. સૂર્યનગર પોલીસ ચોકીથી સાલમ તરફનો ભાગ છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલ તે વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. બે જ કલાકમાં એક હજારથી વધુ નાના મોટા કાચા પાકા મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. અંદાજે સો મીટરના રોડ ઉપરના તમામ દબાણો અત્યારે હાલમાં દૂર થઈ ગયા છે. અમદાવાદના ચંડોળા તળાવ અને આસપાસમાં કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણ હટાવવાના પહેલા તબક્કામાં આશરે દોઢ લાખ ચોરસ મીટર જમીન ખાલી કરવામાં આવી હતી. એવામાં આજથી demolition નો બીજો તબક્કો શરૂ થયો છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. ચાર દિવસમાં demolition પૂર્ણ કરી બાઉન્ડ્રી વોલ બનાવવામાં આવશે અને આ અંગે વધુ માહિતી આપતા પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું કે demolition ની કાર્યવાહીમાં ત્રણ હજાર પોલીસ કર્મચારી, એસઆરપી અને પચીસ કંપનીઓ બંદોબસ્ત માટે તૈનાત રહેશે. બીજા તબક્કામાં અઢી લાખ ચોરસ મીટર જમીન પરનું દબાણ દૂર કરવામાં આવશે. નોંધનીય છે કે ચંડોળા તળાવની આસપાસ રહેતા બસોથી વધુ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાયા છે, જ્યારે હજુ અન્ય બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા ચાલુ છે. demolition ની કાર્યવાહી સવારે વહેલી સવારથી લઈ બપોરના એક તથા બપોરે ત્રણથી સાંજના છ વાગ્યા સુધી ચાલશે, જેના માટે પાંત્રીસથી વધુ જેસીબીનો ખડકલો કરી દેવાયો છે. અસરગ્રસ્તોને ખસેડવા માટે એએમટીએસની બસો અને મેડિકલ ટીમો તૈનાત કરવામાં આવી છે. બીજા તબક્કાનું demolition ચાર દિવસ સુધી ચાલશે. તે પછી કાટમાળ હટાવ્યા બાદ સરકારી જમીનની આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવવામાં આવશે. છેલ્લા ત્રણ દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવી માઇકથી જાણ કરવામાં આવી છે. વીસ મે પહેલા ચંડોળા તળાવ વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે. જે લોકો વર્ષ બે હજાર દસ પહેલા રહેતા હોય તેઓને શરતોને આધીન ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાન મળવાપાત્ર હોવાથી દાણી લીમડા ખાતે આવેલ વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી લે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવશો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ અહેવાલો સાથે મળતા રહેશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.